મારું નામ અનવર નોડે છે. એક સામાજિક કાર્યકર છું અને એક નાનકડો વેપારી. ખાસ કરીને મારો એક શ્લોક છે કે જિંદગી એક સાયકલ છે ને સાયકલ ફરવાની છે. એ સાયકલમાં કેટલીક આરા ઢીલા થાય, કેટલીક ટાઈટ થાય, ને જિંદગીની રફતાર છે એ તમને મને ને આપણે સૌને ખબર છે. ને મારી રફતાર અને મારો ઢીલો આરો પચીસ તારીખના, આ ઓગણીસ તારીખના થયો અને એના પછીની હું હોસ્પિટલાઇઝ થયો અમદાવાદમાં, ને એની સિસ પછીની પ્રક્રિયા પણ મેં મેં આરામ કર્યો. ને તમને મને ને આપણે સૌને ખબર છે કે મારું નામ જ ઝંડાવાળા કાકા છે. એટલે ઝંડાનો જ્યારે સમય આવે ત્યારે મને પોતાને થનગનાટ થાય કે વેપાર કરતાં બાળકોને મોટિવેટ કરું કે બાળકો મારા કને આવે, બાળકો મારા કને ઝંડા લે, તો મને એક અલગ આનંદ મળે છે અને અલગ ખુશી મળે છે. બધેની સિસ્ટમ અલગ અલગ હોય, બધેની હોબી અલગ અલગ, કેને કેનો શોખ હોય, કેને કેનો શોખ હોય, પણ મને આ શોખ છે કે બાળકોનો કિલકિલાટ સાંભળું, બાળકોને વાલસોય કરું ને બાળકોને ઝંડા આપું. ને ખાસ કરીને તમે કહેશો કે ભાઈ આમ તેમ કેમ બધે છે, તો તમને મને ને આપણે સૌને ખબર છે કે આ સેવા મારી ઝંડાની બે હજાર બેથી કરીને ચાલુ છે. આવી રીતે લગભગ ચોવીસ વર્ષ ત્યાં હું બાળકોને, દરેક બાળકોને ઝંડા આપું છું, અલ્પાહાર આપું છું, ને રાષ્ટ્રગીત પુસ્તક આપું છું. ને ભુજની કોઈ પણ એક પ્રાથમિક શાળામાં જઈ ને અઢીસો ત્રણસો ચોપડીઓ આપી, હજાર પંદરસો બે હજાર ઝંડા આપી ને બાળકોને અઢી હજાર ત્રણ હજારનો અલ્પાહાર આપી. પણ અત્યારે સંજોગ, આકસ્મિક સંજોગ એવા ઊભા થયા છે કે અત્યારે ત્રણ ચાર દિવસ સ્કૂલોમાં રજા છે સાતમ આઠમની, ને આજે બાર તારીખ છે, તેર તારીખથી રજાઓ છે, ને મને એમ લાગે છે કે વગેરે વગેરે. પણ મારી તબિયત પણ થોડીક નાજુક સ્થિતિમાં હતી, પણ જ્યારે આજે બાર તારીખ છે ત્યારે મને અલ્લાહનો કુદરતી મને એક મેસેજ મળ્યો કે તમે બજારમાં જાઓ અને જે બાળકોનો કિલકિલાટ છે બોલાવી બોલાવીને તમે ઝંડા આપો. એક મને એક અહેસાસ થયો ને આજે સૌ પચીસ દિવસ પછી આજે મારી દુકાને આવ્યો ને બાળકોને વાલસોઈ કરી બોલાવી બોલાવીને મેં ઝંડા આપ્યા છે. ને બીજો તમારા દ્વારા એક મેસેજ આપું છું કે કોઈ પણ પ્રાથમિક શાળા, ભુજની કોઈ પણ પ્રાથમિક શાળા ને કાંઈ પણ ઝંડાની આવશ્યકતા હોય, જરૂર હોય, સો બસો પાંચસો જેટલા ઝંડા જોશે એટલા હું ફ્રીમાં આપીશ. કારણ કે હવે જ્યારે હું સ્કૂલોની વાત કરીશ તો સ્કૂલો બધે આવતીકાલથી વેકેશન છે, ચાર પાંચ દિવસ જે છે એ, ને એના પછીની કદાચ સ્થિતિ પ્રમાણે બાળકો સાથે મારો મેળાપ નહીં થાય, પણ સ્કૂલોમાં જ્યારે ધ્વજવંદન થતો હોય ત્યારે બાળકો બધે ભેગા થતા હોય ત્યારે સ્કૂલ આચાર્યશ્રીને, જે જવાબદાર વ્યક્તિઓને વિનંતી કરું છું કે આપને જેટલા પણ ઝંડા જોશે એટલા હું ઝંડા આપવા તૈયાર છું. પચાસથી કરી ને પાંચસો સુધી, છસો સુધી જેટલા જોઈએ એટલા. એમ નહીં કે એક જ જણાને આપવાનું, જેટલી સ્કૂલોવાળા આવશે, બે આવે, ચાર આવે, પાંચ આવે, એને બધે હું એમને આપીશ. તો આપના માધ્યમ દ્વારા એક વિનંતી કરું છું. રહી વાત પાછી મારી કે ભાઈ અનવરભાઈ, આ છેલ્લા કેવી રીતે તમે ધંધો કરો છો, શું કરો છો? તો આ એક ધંધો તો મારી સિસ્ટમ પ્રમાણે છે જ, ધંધો તો કરું છું, પણ સાથે સાથે મારી એક બાળકો સાથે લાગણી પણ છુપાયેલી છે ને બાળકો સાથે એક મને ટ્યુનિંગ પણ છે કે બાળકોને જ્યાં સુધી કિલકિલાટ ન જોઉં ત્યાં સુધી મને મજા ના આવે. ને આજે ખાસ કરીને એટલા માટે જ હું આવ્યો છું અને બાળકોને ધ્વજ આપું છું. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, બાળકોને ધ્વજ બોલાવી બોલાવીને આપ્યા છે, હજી પણ આપીશ.